માતા કી. વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સાંસદ ભાઈ શ્રી મોહનભાઈ, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ, આદરણીય આપણા મેયર શ્રી, જિલ્લાના અધ્યક્ષ આપણા મુકેશભાઈ, આપણા અધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, પાર્ટીના આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત માતૃશક્તિ.
આવી જાઓ, આવી જાઓ.
માતૃશક્તિને દેશની વિકાસ ધારામાં જોડવા માટે કેટલાય નિર્ણયો કર્યા, જેને કારણે આજે આ દેશની માતૃશક્તિ એવું અહેસાસ કરતી થઈ છે કે અમે હવે ભારત વિકસિત ભારતની યાત્રામાં સમોવડી બનીને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવા જઈ રહ્યા છે.
અરે યાર સાહેબ.
બહેનો, આપ બધા જાણો છો, આપણી સૈનિક શાળાઓમાં દીકરીઓને એડમિશન જ નહોતું અપાતું. આપણે એવું માનતા હતા કે દીકરીઓએ આ સેનાના કામમાં અને એમાં જવાનું જ ના હોય. આ દેશને એવા પ્રધાનમંત્રી મળ્યા, એમણે દેશની દીકરીઓ માટે સૈનિક સ્કૂલના દરવાજા ખોલ્યા અને હવે આ દેશની દીકરીઓ ફાઇટર વિમાન ઉડાડવા માટે પણ છે મેદાન. તમે બધાએ જોયું હશે છવ્વીસમી તારીખનો કાર્યક્રમ આપણો, છવ્વીસ જાન્યુઆરી, કર્તવ્ય પથની અંદર સમગ્ર કાર્યક્રમનું નેતૃત્વ આ દેશની દીકરીઓએ કર્યું. દુનિયા જોઈ રહી, નૌસેનાનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, પાયદળનો કાફલો નીકળે એમાંય દીકરીઓનું નેતૃત્વ, હવાઈ દળના જેટ નીકળ્યા એના પાયલોટમાં પણ ભારતની દીકરીઓના નામ બોલાતા હતા. ત્યારે આખા દેશમાં લોકો ગર્વથી પોતાની છાતી ફુલાવી રહ્યા હતા. મોદી સાહેબ અમને બધાને નવા સંસદ ભવનમાં લઈ ગયા. અત્યાર સુધી આપણે બ્રિટિશરોના બનાવેલા સંસદ ભવનમાં બેસતા હતા. નરેન્દ્રભાઈએ નવું સંસદ ભવન બનાવ્યું, એનું લોકાર્પણ થયું. એ કામની અંદર કેવા ઠરાવો આવશે, ક્યારે આવશે, સત્ર કેવા હાલશે, એવું બધું વિચારતા હતા. એને બદલે પહેલા જ દિવસે પહેલો જ ઠરાવ આવ્યો, મહિલાઓને ધારાસભામાં અને લોકસભામાં રિઝર્વેશન આપવા માટેનો નિર્ણય કર્યો.
વર્ષોથી આ માંગણીઓ હતી, પણ એને કોઈ મંજૂર કરવા વાળા હતા નહીં. પ્રધાનમંત્રીશ્રીએ એક વાત બહુ સુંદર કરી. પ્રધાનમંત્રીશ્રીએ આપણી બહેનોને માટે લખપતિ દીદી નામનું ટાઇટલ આપ્યું છે કે આપણી બહેનોને લખપતિ દીદી બનાવવાના. એક કરોડ બહેનો લખપતિ દીદી બની ગઈ છે અને ત્રણ કરોડ બહેનોને લખપતિ દીદી બનાવવા માટેનો કાર્યક્રમ પ્રધાનમંત્રીશ્રીએ જાહેર કર્યો. ટેકનોલોજીનો આવ્યો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આ આખો એક કાર્યક્રમ બહેનો મારફત ચલાવવાનું નક્કી કર્યું છે અને ગામો ગામ ડ્રોનની તાલીમ આપવામાં આવે છે અને તાલીમ લીધેલી દીકરીઓને ડ્રોન મફતમાં આપવામાં આવે છે. આવતીકાલે આખા દેશની અંદર, ગામડાઓની અંદર અમારી દીકરીઓ ડ્રોનથી ખેતીની અંદર ટેકનોલોજીના પ્રયોગ કરતી દેખાડવામાં આવશે, જોવામાં આવશે. એ નવું નમો ડ્રોન દીદી નામનો આખો કાર્યક્રમ ચાલી રહ્યો છે. આજે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ આપણને નારી શક્તિ વંદના માટે આપણી સાથે રૂબરૂમાં વાત કરવા, આપણા મુખ્યમંત્રી શ્રીનું સંબોધન ચાલી રહ્યું છે. હું એમને વ્યવધાન કરવા માટે વચ્ચે આવી ગયો છું. થોડી જ વારમાં પ્રધાનમંત્રી શ્રી આપણને સંબોધન કરવાના છે, ત્યારે આપ સૌ બહેનોને, મને ઉદયભાઈએ કીધું કે અમારા વિસ્તારમાં કાર્યક્રમ છે, એટલે હું આજે આપ સૌની વચ્ચે આવ્યો છું. ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે મને પસંદ કર્યો છે. એ મારું સૌભાગ્ય છે કે રાજકોટ લોકસભાની અંદર પાર્ટીએ મને ઉમેદવાર તરીકે સ્વીકાર કર્યો છે અને પાર્ટીના સગ્ર બધા જ નેતાઓ એને માટે ઉત્સાહપૂર્વક લોકોની વચ્ચે પાર્ટીનો વ્યાપ વધે એને માટેના પ્રયાસો કરી રહ્યા છે. પણ મારે ઉદયભાઈનો આભાર માનીને કહેવું પડે, પ્રમુખશ્રીનો ખાસ આભાર મારે માનવો પડે કે આટલી મોટી માતૃશક્તિના આશીર્વાદ તમે મને આજે જ અપાવી દીધા. બહેનો, હું એ વખતે વોર્ડ નંબર બારનું એસ્ટ્રોન ચોકની અંદર કાર્યાલય સંભાળતો અને અહીંયા રોકાણો તો આપની વચ્ચે કામ કરવા માટે. ત્યારથી શરૂ કરીને એમણે આ રાજ્યને મોડલ રાજ્ય બનાવવા માટેનો પ્રયાસ કર્યો.
ગુજરાતની અંદર ચોવીસ કલાક વીજળી, પાણીનો પુરવઠો, ફોર લેન રસ્તાઓ, પહેલો વહેલો એક્સપ્રેસ હાઈવે અટલજીના દીર્ઘદ્રષ્ટિને કારણે આપણે અમદાવાદ વડોદરા મળ્યો. પીએમ સાહેબ આપની વચ્ચે આવે છે.